આજે છે ને ભાઈ, તમારા માટે લઈને આવી ગયા ભાઈ બેસણાની સાડી, જે મોળા કામની અંદર જે સાડી પહેરવાની છે ને ભાઈ, એ એમની તમારા માટે રીલ્સ લઈને આવી ગયા. ડિઝાઇનની વાત કરીએ તો નવી રહેશે, જેકાર્ડ બુટી અલગ અલગ બધી જેકાર્ડનું કામ રહેશે, બધી અવનવી ડિઝાઇનો છે. એક પીસ તમને પેલા ઓપન કરીને બતાવી દઈએ, પછી બધી અલગ અલગ પેટર્નો બતાવશું, અલગ અલગ કલર બી આવશે. જો આ રીતે આખી સિકન બુટીની સાડી રહેશે, બરોબર? એક પીસ જોશે તો બી તમને મળી જશે, અથવા તમારે ગ્રુપ વાઇઝની અંદર આ સાડી જોશે ને તો બી તમને મળી જશે. All India home delivery free છે, ઘરે બેઠા તમે મગાવી શકશો, બરોબર? આમ જો, મસ્ત મજાની એવું જેકાર્ડની ડિઝાઇનનું કામ રહેશે અને પલ્લુ પણ એટલું શાનદાર છે. આ એમનું પાલવ રહેશે અને મેચિંગ એમનું આ ટાઈપનું બ્લાઉઝ રહેશે. ડિઝાઇનનું તમને બતાવી દઈએ, અલગ અલગ કલર સાથે અલગ અલગ ડિઝાઇનો રહેશે. તમારા મનગમતી ડિઝાઇનનો સ્ક્રીનશોટ ફોટો લઈ લેજો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ મોકલી દેજો, એટલે હમણાં તમને પેલા ઓરિજિનલ ફોટા મળી જશે અને ઘરે બેઠા એક પણ પીસ તમે મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી બિલકુલ ફ્રી છે. અથવા અમારા શોપ પર આવી જાઓ ને તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની ગલીની અંદર Kailash Saree શોપ બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને પણ તમે લાઈવ ખરીદી કરી શકો છો. આ સાડી તમારે ગ્રુપ વાઇઝ જોઈએ ને તો બી તમને મળી જશે. ફેબ્રિકની વાત કરીએ તો બહુ મસ્ત મજાનું ફેબ્રિક છે. અત્યારની મસ્ત એવી ડિઝાઇન છે, જેકાર્ડનું બહુ અલગ જ કામ કરેલું છે. તો ફટાફટ તમારો પીસ બુક કરાવી લો. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આ રીલ્સ તમારા રિલેટિવમાં જેમને જરૂર છે ને એમને શેર કરવાનું ના ભૂલતા. Thank you.